પ્રાયોજનામાંથી કોણ છે? જયભાઈ, સીસીટીવી કેમેરા ચાલુ જોઈએ અને અહીંયા કોઈ તમે કાચની વસ્તુ ના મૂકતા.
આ લાગેલો છે.
કાલે ઉઠીને પાછા એલિગેશન કરશો, પાછા અમારે ત્રણ મહિના વગર જોઈએ કે જેલ ભોગવવાનો વારો આવશે. કેમ કે આયોજન છે, અમે તો બધા કહેવાના કે અમારા લોકોના કામ લો, કામ લો, અને એવી સામાન્ય બાબતોમાં પછી ખોટી ખોટી ફરિયાદો થઈને અમારે વેઠવાનો આવે એટલા માટે, બરાબર? એટલે મહેરબાની કરીને કોઈ પાણીના બોટલ પણ ના રાખતા, ગ્લાસ પણ ના રાખતા અને સીસીટીવી કેમેરા ચાલુ રાખો. નહીં તો સીસીટીવી કેમેરા અહીંયા ના હોય તો મીડિયા મિત્રોને આપણે અહીંયા તો તમામ લાઈવ ઉતારવાનું પરવાનગી આપણે અપાવી દઈએ. એક માણસ તો ઉતારવા વાળો જોઈશે. કામ તો હું તો હમણાં કાલે જ માંડ જેલમાંથી આવ્યો છું, પાછા ત્રણ મહિને ચાર મહિને મોકલી આપે તો મારે શું કરવાનું? લોકોના કામ પછી કોણ કરશે? એટલે બધાને આપણા પ્રાયોજના મેડમને કહો લાઈવ સીસીટીવી કેમેરા જોઈએ, અહીંયા પાણીની બોટલ, ગ્લાસ ભાસ કંઈ ના જોઈએ. આ તો પછી પ્રી પ્લાનિંગથી કાલે ઉઠીને પાછા કોઈ મારી હાથે વગર જોઈતી રોધી પાછા મને મોકલી આપે. આજની મિટિંગ મળે એ પહેલા અમે કલેક્ટર સાહેબને લેખિતમાં પણ રજૂઆત કરી અને રૂબરૂમાં પણ હું મળ્યો. મારી કલેક્ટર સાહેબને એ જ વિનંતી હતી કે જ્યાં પણ તમે મિટિંગમાં લેવાના છો ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હોવા જોઈએ અને એક વ્યક્તિ લાઈવ રેકોર્ડિંગ કરતો હોવો જોઈએ, કાં એ મીડિયાનો હોય કાં તો આપણો માહિતી શાખાનો હોય. તો એમણે તાત્કાલિક સૂચનો આપ્યા અને ત્યાં એક વ્યક્તિને લાઈવ રેકોર્ડિંગ માટે પણ રાખ્યા અને સીસીટીવી કેમેરા પણ ત્યાં ચાલુ કરાવ્યા. બાદમાં મિટિંગ ચાલુ થઈ તો મિટિંગમાં જે પ્રકારે એફઆરઆઈની બાબતો હતી, એફઆરઆઈનું આયોજન થઈ ગયું, પણ ગુજરાત પેટર્નમાં અમે ચૂંટાયેલા ધારાસભ્ય, તાલુકાના જિલ્લાના પ્રમુખોએ જે આયોજન આપ્યું હતું એની જગ્યાએ અમલીકરણ અધિકારીઓએ કેટલાક એનજીઓ, એજન્સીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે મળીને બારોબાર સાહીઠ કરોડનું આયોજન કરી દીધું છે. એમાં માત્ર પચાસ સાહીઠ લાખ રૂપિયાના જ કામો આ ધારાસભ્ય તરફે મંજૂર કર્યા છે. ત્યારે કલેક્ટર સાહેબશ્રી અને પ્રાયોજના અધિકારીશ્રીને અમે સ્પષ્ટ કીધું છે, જો આવનારા દિવસોમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓનું કામો મંજૂર કરવામાં નહીં આવશે, એનો સમાવેશ કરવામાં નહીં આવશે, તો કલેક્ટર કચેરી ખાતે અમે ધરણા પણ કરીશું. માન્ય ગુજરાતના મુખ્યમંત્રી, આદિજાતિ પ્રભારી મંત્રીને પણ અમે મળીશું અને અમારા લોકોને બિનજરૂરી જે કામો મંજૂર કરીને થોપી બેસાડવામાં આવે છે એ રદ કરાવીને અમારા લોકોને શું જોઈએ છે કામો મંજૂર કરાવવા સુધીની તજવીજ આવનારા દિવસોમાં અમે કરીશું. એ સ્પષ્ટ અમે વાત ત્યાં કરી છે અને કલેક્ટર સાહેબે પણ અમને બાહેધરી આપી છે કે મંગળવાર સુધીમાં તમારા કામો સમાવેશ થાય એ દિશામાં અમારા પ્રયાસો રહેશે અને અમે કરીશું એવી બાહેધરી આપી છે. જો આમ નહીં થશે તો આવનારા દિવસોમાં ચોક્કસ ઉગ્ર આંદોલન અહીંયા થશે અને ગાંધીનગર ખાતે પણ અમારે ધરણા આંદોલન કરવાની ફરજ પડશે, ત્યાં પણ અમે કરીશું.